ભ્રષ્ટાચાર કર્યો છે એને ઉજાગર કરવા આવ્યા છીએ એની સાથે મહત્વની વાત કરું એક પણ માય નો લાલ પેદા થયો તો આમ આદમી પાર્ટી ના કાર્યકર્તા કરીને બતાવે જેટલા પણ નેતા નેતુડ્યું છે આ તમામને વિનંતી કરીએ છીએ અમે કોંગ્રેસવાળા નથી માફ મારેજો અહીંયા કોઈ ધમકીઓ આપવા નથી આવવા પડે એક વાત કાયદા કે ભાષામાં રહીન કરીશ કે થાનગઢની અંદર ખન્ડણી ખોર્યો હોય લુખાએ હોય જેના ત્રાસથી થાનગઢમાંથી સારા લોકો વેપારીઓ ગામ છોડીને જતા રહેસ મારી વાત સાચી કે ખોટી

તમારી હાથ પેઢી યાદ રાખશે બાકીની વાતો જે છે કે અહિયાં જે લોકો મોટી મોટી માઇનિંગ ની ખાણા ચલાવે છે જે લોકો એ ભ્રષ્ટાચાર કરીને આ જ રોડ ઉપર આગળ બંગલા કર્યા છે મારી વાત સાચી કે ખોટી આ જ રોડ ઉપર આગળ જાવ એટલે બંગલાઓ દેખાય છે આપણને તો આ તમામ ભ્રષ્ટાચારીઓને કહીએ છીએ તમારો કાળ બનીને આમ આદમી પાર્ટી થાનગઢમાં આવી છે તમામને વિનંતી કરીશું કે ત્રીસ વર્ષથી જે ભ્રષ્ટાચારનો ભોગડો થાનગઢમાં લીધો છે એની અંદરથી છુટકારો મેળવવા માટે વાત કરીએ તો અહી સ્થાનિક નેતાઓ એ પોતાનો આર્થિક લાભ ફાટવાનગઢ ને આઠ વર્ષ સુધી પરેશાન કરવાનું ગુનાહિત કૃત્ય કર્યું છે એ લોકોને જવાબ આપવાનો સમય બાકી ગયો છે કે ના લારી ગલ્લા વાળા ને હેરાન કર્યા અને થાનગઢના બે ટુકડા કર્યા છે ને એ લોકોને જડબાતોર જવાબ આવતું સો તારીખે આપવાનો બધા તૈયાર છો મામલતદારે ડોલું ઢોળી નહીં ઉપર થી અહિયા થી અધિકારીઓને કહીએ છીએ એક નઈ તમારામાં તાકાત હોય એટલા કેસ કરજો તમારામાં તાકાત હોય એવડી જેલ બનાવજો થાનગઢ ના લોકો માટે રાજુ એની ટીમ રાત દિવસ લડશે ડરવાની જરૂર નથી અને સિંગલ ફોન કોઈ નેતા નો આવે કે આમ આદમી પાર્ટી ના ઉમેદવાર કેમ બન્યા આમ આદમી પાર્ટી સાથે કેમ જોડાયા તો એને મારો નંબર આપી દેજો કે રાજુ કરપડા સંપર્ક કરી લેવાનો બરાબર છે ઘર ઘર સુધી ફરવાનું છે સારું સ્પોટ ગ્રાઉન્ડ નથી આરોગ્ય નથી બજારમાં જઈએ તો ગંદકી ના પાણી ઘરમાં ઘુસી જાય છે તમામ બાબતો ની અંદર રોડ રસ્તા ખરાબ છે ઓવરલોડ ભરેલા વાહનો ના કારણે ધૂળો ડમરીઓ ઉડે છે આ તમામ સમસ્યા નું નિરાકરણ લાવવા માટે એક જ વિકલ્પ છે જાડું જાડું ને ઝાડુ એટલે કે આમ આદમી પાર્ટી એક વિકલ્પ છે આપ તમામ ને થાનગઢ ને શહેરીજનો ને થાનગઢ ના લોકો ને આજે હું આશ્વસ્ત કરવા આવ્યો છું અને પીપળાવાળા ચોકમાંથી તમને અહીંયા એક સાંત્વના પણ આપીશ અને અહીંયાથી ખાતરી પણ આપું છું કે અમારી સાથે મજબૂત થી ઉભા રહો તમારી સાથે અમે ઉભા છીએ અમારે પણ જોવું છે કોણ કાકરી ચાળો અમારા કાર્યકર્તા ની કરે છે આજે પણ અમે થાનગટના લોકોના મત માંગવા માટે એટલે હકદાર છીએ કે આજે પણ અમારા સત્તર કાર્યકર્તાઓ દર મહિને મુદકે જાય છે તેમ છતાંય અમે લોકોએ લડાઈ ચાલુ રાખી છે તેમ છતાંય થાનગટના તમામ પ્રશ્નોને લઈને લડાઈ ચાલુ રાખી છે અમે કોઈ વરસાદ આવે અને ડ્રાવ ડ્રાવ કરતા જે ભાજપ કોંગ્રેસના નેતા નીકળે ને એ નેતા અમે નથી અમે છેલ્લા દોઢ વર્ષથી અહીંના લોકો માટે લડીએ છીએ અને મારી છેલ્લી વાત એક પૂરી કરતા પહેલા કહું કે ગામડાની અંદર અહીંયા જ્યારે દબાવની રાજનીતિ ચાલે છે ડરનો માહોલ છે ત્યારે ખાસ કરીને તમને કહીશ કે ગામડાઓની અંદર આપણા ખેતરોનું રેઢું ચરી ગયો હોય અને ખૂટડો રુષ્ટ પુષ્ટ થયો હોય એક ખાધેલો પીધેલો ખૂટડો ગાંડો થાય હડકાયો થાય

થાનગઢ ની અંદર આમ આદમી પાર્ટી નગરપાલિકા બનાવવા જઈ રહી છે બે હાથ જોડી અને લોકોને વિનંતી કરીશ હાથ જોડીને કહીશ કે તમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે એક વખત આમ આદમી મત આપો એક વખત નગરપાલિકા આમ આદમી પાર્ટી બનાવો અને જો તમારી ફરિયાદ હોય અમારા જે ઉમેદવારો છે એ તમારી વચ્ચે તમારા કામમાં ન ના આવે તો ફરી વખત ક્યારે મત માંગવા નહીં આવીએ આ ખાતરી પણ આપવા આવ્યા છીએ Thank you